શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારા જીવનમાં અચાનક આટલા બધા ફેરફારો કેમ આવવા લાગે છે? કેમ ક્યારેક તમારું દિલ ખૂબ ભારે થઈ જાય છે અને ક્યારેક બિનકારણે એટલું શાંત કે તમને જાતે જ અજીબ લાગે? કેમ અચાનક કેટલાક લોકો તમારા જીવનમાંથી દૂર થઈ જાય છે? કેમ અચાનક તમારી આદતો બદલાવા લાગે છે? અને કેમ અચાનક તમારું મન દરેક નાની વસ્તુને અલગ નજરે જોવા લાગે છે? શું આ બધું એમ જ થઈ રહ્યું છે? ના, બિલકુલ નહીં. જીવનમાં કંઈ પણ એમ જ નથી થતું. જ્યારે ભગવાન કોઈ વ્યક્તિને પસંદ કરે છે તો સૌથી પહેલા તેની અંદરથી ફેરફાર શરૂ કરે છે, બહારથી નહીં. તે મનમાં હલચલ પેદા કરે છે અને દિલમાં ધ્રુજારી પેદા કરે છે. અને આ જ તે ક્ષણ હોય છે જ્યારે વ્યક્તિ વિચારમાં પડી જાય છે કે આખરે તેની સાથે શું થઈ રહ્યું છે. પણ રોકો મિત્રો, તમારા માટે આટલી મહેનત કરી છે આ વિડિયો બનાવવામાં, તો બદલામાં તમે પણ આ મહેનતનું ફળ એટલે વિડિયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને સાથે કોમેન્ટમાં thanks universe જરૂર લખજો, જેથી બ્રહ્માંડ તમારી ઈચ્છાને સાંભળે અને તેને જલ્દી પૂરી કરી દે. ચાલો વિડીયોમાં આગળ વધીએ. ઘણા લોકો ભગવાનના સંકેતો સમજી શકતા નથી, કારણ કે તેમને લાગે છે કે ભગવાન સંકેત ત્યારે જ આપે છે જ્યારે કોઈ ચમત્કાર થાય, કોઈ અવાજ સંભળાય કે આકાશમાંથી કંઈક દેખાય. પણ સત્ય તો એનાથી બિલકુલ અલગ છે. જ્યારે ભગવાન તમને પસંદ કરે છે તો સૌથી પહેલા તમારા શરીરમાં, તમારા મનમાં, તમારી ઉર્જામાં નાના નાના ફેરફારો દેખાવા લાગે છે. અને આ ફેરફારો એટલા શાંત, એટલા ગહન અને એટલા રહસ્યમય હોય છે કે સામાન્ય વ્યક્તિ તેમને અવગણી દે છે. પણ જે સમજી જાય છે તે જાણી જાય છે કે તેનું જીવન હવે પહેલા જેવું નહીં રહેવાનું. અને એક વાત ધ્યાનમાં રાખજો, આ દુનિયામાં કરોડો લોકો છે, પણ આ વિડિયો તમારી સામે આવ્યો છે, આ કોઈ સામાન્ય વાત નથી. કદાચ ઉપરવાળો તમને કંઈક કહેવા માંગે છે, કદાચ તે તમને ઝકઝોરવા માંગે છે, કદાચ તે તમને યાદ અપાવવા માંગે છે કે તમારું જીવન કોઈ સામાન્ય હેતુ માટે નથી બન્યું. તમારું અસ્તિત્વ, તમારી તકલીફો, તમારો સંઘર્ષ, આ બધું કોઈ મોટા ફેરફારનો ભાગ છે. જ્યારે ભગવાન કોઈને પસંદ કરે છે તો તે તેની જૂની દુનિયાને તોડે છે, જેથી નવી દુનિયા બનાવી શકાય. પણ આ તૂટવાનો અવાજ માત્ર અંદર સંભળાય છે, બહાર નહીં. તમારા શરીરમાં, તમારા મનમાં, તમારી વિચારસરણીમાં, તમારી લાગણીઓમાં જે અચાનક ફેરફારો આવી રહ્યા છે, તે સંયોગ નથી. આ તે જ સંકેતો છે જે ભગવાન માત્ર પોતાના પસંદ કરેલા લોકોને આપે છે. આ સંકેતો દરેકની સાથે નથી થતા. આ માત્ર તે લોકોમાં દેખાય છે જેમના માટે ઉપરથી પહેલેથી જ એક માર્ગ નક્કી કરી દીધો હોય છે. અને જો તમે ધ્યાનથી સાંભળશો, પોતાનું મન શાંત કરીને, પોતાનું દિલ થોડું ખોલીને, તો કદાચ તમને લાગે કે તમે પણ તે જ લોકોમાંથી એક છો. આજે હું તમને તે સાત દૈવી સંકેતો જણાવવાનો છું જે કહે છે કે ભગવાન કોઈને પસંદ કરી ચૂક્યા છે. પણ તેના પહેલા આ સમજી લો કે આ સંકેતો ખૂબ ગહન છે, ખૂબ સૂક્ષ્મ છે અને આ કોઈ પણ વ્યક્તિના આખા જીવનની દિશા બદલી શકે છે. જો તમે તેમને સાચી રીતે સમજી લીધા તો તમારી વિચારસરણી સ્પષ્ટ થઈ જશે, તમારા નિર્ણયો સ્પષ્ટ થઈ જશે અને તમારી દિશા સ્પષ્ટ થઈ જશે. અને જો તમે તેમને અવગણી દીધા તો તમે તે માર્ગથી ભટકી શકો છો જે તમારા માટે ઉપરથી પહેલેથી લખાઈ ચૂક્યો છે. હવે પોતાનું મન થોડું શાંત કરો, પોતાની અંદર ઝાંકો અને જાત પાસેથી માત્ર એક જ સવાલ પૂછો, શું તે ફેરફારો જે છેલ્લા દિવસોમાં તમે અનુભવ્યા છે, શું તે ખરેખર એમ જ હતા કે પછી ક્યાંક એવું તો નહીં કે ભગવાન તમને બોલાવી રહ્યા છે? હવે હું તમને પહેલો દૈવી સંકેત જણાવવાનો છું. તૈયાર થઈ જાઓ, કારણ કે આગળ જે તમે જાણશો તે તમારી અંદરની આંખો ખોલી દેશે. જ્યારે ભગવાન કોઈ વ્યક્તિને પસંદ કરે છે તો સૌથી પહેલો સંકેત તેના મનની શાંતિ અને બેચેનીના રૂપમાં સામે આવે છે. આ સાંભળવામાં અજીબ લાગે છે, પણ આ જ સત્ય છે. એક તરફ મન અચાનક શાંત થઈ જાય છે, બીજી તરફ એ જ મનમાં એવી બેચેની ઉઠવા લાગે છે જેને સમજાવવી મુશ્કેલ હોય છે. કન્ફ્યુઝન એ નથી હોતું કે શું થઈ રહ્યું છે, અસલી કન્ફ્યુઝન એ હોય છે કે કેમ થઈ રહ્યું છે. આ શાંતિ અને બેચેનીનું મિશ્રણ કોઈ માનસિક થાક નથી હોતું, આ સંકેત હોય છે કે તમારી આત્મા હવે જાગવા લાગી છે. અને જ્યારે આત્મા જાગે છે તો મન ક્યારેક શાંત પણ હોય છે અને બેચેન પણ. ક્યારેક તમે અનુભવતા હશો કે તમે પહેલા જેવું વિચારી શકતા નથી. જે વસ્તુઓમાં પહેલા મજા આવતી હતી, હવે એ જ વસ્તુઓ બેકાર લાગવા લાગે છે. જે અવાજોમાં તમે ઘેરાયેલા રહેતા હતા, હવે એ જ અવાજો તમને અંદર સુધી પરેશાન કરે છે. જે લોકો સાથે તમે કલાકો વાતો કરતા હતા, હવે તેમની સાથે બે મિનિટ વાત કરીને પણ મન થાકી જાય છે.
આ ફેરફારો એમ જ નથી આવતા, આ તે જ ક્ષણો હોય છે જ્યાં ભગવાન તમારા મનને જૂના બોજમાંથી મુક્ત કરી રહ્યા હોય છે, જેથી તમે તમારી અસલી દિશા જોઈ શકો. જ્યારે તમને અચાનક એકલતા ગમવા લાગે, જ્યારે ભીડમાં ઊભા રહીને પણ મન પોતાની અંદર ખેંચાવા લાગે, જ્યારે તમે જાત સાથે વધુ વાતો કરવા લાગો, તો સમજી જાઓ કે ઉપરવાળો તમારી તૈયારી કરી રહ્યો છે. પણ આ સંકેતને સૌથી વધુ લોકો ખોટી રીતે સમજી લે છે. તે વિચારે છે કે કદાચ તે ઉદાસ થઈ રહ્યા છે, કદાચ તે તૂટી રહ્યા છે કે કદાચ તેમની અંદર કંઈક ખોટું છે, જ્યારે સત્ય તેનાથી ઉલટું હોય છે. જ્યારે ભગવાન તમને પસંદ કરે છે તો તે તમારા મનની અંદરથી તે બધી વસ્તુઓને બહાર કાઢવા લાગે છે જે તમને તમારા માર્ગથી દૂર લઈ જઈ રહી હતી. લોકોની આદતો, જૂની ઈચ્છાઓ, બેકારના ડર, નકલી લાગણીઓ, આ બધું મનમાંથી નીકળે છે તો અંદર ખાલીપણું અનુભવાય છે. લોકો તેને ઉદાસી સમજી લે છે, જ્યારે આ દૈવી શુદ્ધિકરણ હોય છે. તમે ધ્યાન આપશો તો છેલ્લા દિવસોમાં તમને અચાનક સત્ય ખૂબ જલ્દી દેખાવા લાગ્યું છે. કોણ ખોટું બોલી રહ્યું છે, કોણ તમારો ફાયદો ઉઠાવી રહ્યો છે, કોણ માત્ર જરૂરિયાતના સમયે આવે છે. બધી વાતો પહેલા કરતા વધુ સ્પષ્ટ થઈ જાય છે. પહેલા તમે તે વસ્તુઓને અવગણી દેતા હતા, પણ હવે તમારું મન જાતે જ તમને રોકવા લાગે છે. આ ફેરફાર ભગવાનના પસંદ કરેલા લોકોમાં જ આવે છે, કારણ કે તેમને આગળ જઈને બીજાના જીવનને પણ પ્રકાશિત કરવાનું હોય છે અને તેના માટે પહેલા તેમનું પોતાનું અંદર સ્વચ્છ હોવું જરૂરી છે. તમારા મનનો અવાજ મજબૂત થવા લાગે છે, અંતર્જ્ઞાન મજબૂત થઈ જાય છે. તમને પહેલેથી જ ખબર પડવા લાગે છે કે વસ્તુઓ કેવી હશે, કોણ તમારા માટે સાચું છે અને કોણ ખોટું. લોકો તેને સિક્સ્થ સેન્સ કહે છે, પણ આ અસલમાં ઉપરથી મોકલેલું માર્ગદર્શન હોય છે. જ્યારે ભગવાન તમને પસંદ કરે છે તો તે તમારા મનને તીક્ષ્ણ કરી દે છે, જેથી તમે ભૂલ ના કરો, તમે ખોટા લોકો પર વિશ્વાસ ના કરો અને તમારું પગલું હંમેશા સાચી દિશામાં પડે. તમારી અંદર એક અજીબ પ્રકારનો આત્મવિશ્વાસ પણ આવવા લાગે છે. ભલે બહારથી તમને લાગે કે તમે નબળા થઈ રહ્યા છો, પણ અંદર ક્યાંક એક અવાજ સતત કહેતો રહે છે કે કંઈક મોટું થવાનું છે, કંઈક બદલાવાનું છે, કંઈક નવું શરૂ થવાનું છે. આ અવાજ તમારો નથી, આ સંકેત છે કે બ્રહ્માંડ તમારા માટે માર્ગ બનાવી રહ્યો છે.
અને આ તે જ સંકેત છે જે માત્ર પસંદ કરેલા લોકોને મળે છે. જો તમે તાજેતરમાં અનુભવી રહ્યા છો કે તમારું મન બિનકારણે શાંત પણ થઈ રહ્યું છે અને બેચેન પણ, જો તમારું દિલ કંઈક નવું શોધી રહ્યું છે, જો તમારી વિચારસરણી રાતોરાત બદલાઈ રહી છે, જો તમે જૂના સંબંધો, જૂના લોકો, જૂની આદતોથી દૂર થઈ રહ્યા છો, તો યાદ રાખજો, તમે તૂટી રહ્યા નથી, તમે તરાશવામાં આવી રહ્યા છો. તૂટવું દુઃખ આપે છે, પણ તરાશવું બદલી દે છે. આ પહેલો સંકેત છે અને જો આ તમારી સાથે થઈ રહ્યું છે, તો તમે તે માર્ગ પર ચાલી ચૂક્યા છો જ્યાં પગલાં ઓછા હોય છે, પણ મંજિલ ખૂબ ઊંચી હોય છે. જ્યારે ભગવાન કોઈને પસંદ કરે છે, તો બીજો સંકેત સીધો શરીર અને તમારી ઊર્જા પર દેખાય છે. આ ફેરફારો એટલા સૂક્ષ્મ હોય છે કે મોટા ભાગના લોકો તેમને બીમારી સમજી લે છે, પણ અસલમાં આ શરીરનું શુદ્ધ થવું હોય છે. તમારું શરીર માત્ર હાડકાં અને માંસથી બનેલું નથી, તમારી ઊર્જા જ તમારી અસલી તાકાત છે. જ્યારે ઉપરવાળો તમને કોઈ મોટા કામ માટે પસંદ કરે છે, તો સૌથી પહેલા આ જ ઉર્જાને બદલે છે. તમે અનુભવશો કે અચાનક તમારું શરીર પહેલા જેવું નથી રહ્યું. ક્યારેક ખૂબ થાક લાગે છે, ક્યારેક ખૂબ હળવાશ, ક્યારેક ઊંઘ જલ્દી આવે છે, ક્યારેક મોડે સુધી ઊંઘ જ નથી આવતી, ક્યારેક ભૂખ વધી જાય છે, ક્યારેક અચાનક ઓછી થઈ જાય છે. આ ઉતાર ચઢાવ બીમારી નથી, આ આંતરિક આવૃત્તિ પરિવર્તન હોય છે. તમારી આત્મા એક ઊંચી અવસ્થામાં જઈ રહી હોય છે અને તમારું શરીર તે ફેરફારને અપનાવવાનો પ્રયાસ કરી રહ્યું હોય છે. તમારી આસપાસની ઊર્જા પણ બદલાવા લાગે છે. જે જગ્યાઓ પર પહેલા તમને સારું લાગતું હતું, હવે ત્યાં બેચેની થવા લાગે છે, અને જે જગ્યાઓ પર પહેલા તમે એકલા અનુભવતા હતા, હવે એ જ જગ્યા તમને શાંત કરી દે છે. આ એટલા માટે થાય છે કારણ કે ભગવાન જ્યારે તમારી ઉર્જાને ઊંચી કરે છે, તો તમારી આત્મા નીચી આવૃત્તિવાળા વાતાવરણને સહન કરી શકતી નથી. લોકો બદલાઈ જાય છે, જગ્યાઓ બદલાઈ જાય છે, આદતો બદલાઈ જાય છે, પણ અસલ ફેરફાર માત્ર તમારી ઉર્જામાં થાય છે અને તેની સાથે તમને દરેક વસ્તુ અલગ દેખાવા લાગે છે. એક અને ખૂબ મજબૂત સંકેત આવે છે, તમને ભીડ ગમતી નથી. તમે અનાવશ્યક અવાજ, ગપશપ, ઝઘડા, ફરિયાદો, નકારાત્મકતા આ બધું બિલકુલ સહન કરી શકતા નથી. પહેલા તમે આ બધાની વચ્ચે પણ જીવી લેતા હતા, પણ હવે તમારું શરીર જાતે જ તમને એવા વાતાવરણથી દૂર લઈ જાય છે.
આ તમારી નબળાઈ નથી, આ દૈવી રક્ષા છે. ભગવાન પોતાના પસંદ કરેલા લોકોને નકારાત્મક વાતાવરણથી જાતે દૂર કરી દે છે, જેથી તે ખોટી ઉર્જાથી પ્રભાવિત ના થાય. ક્યારેક તમે નોંધ કરશો કે તમારું શરીર અચાનક ગરમ કે ઠંડુ અનુભવવા લાગે છે, જ્યારે હવામાન એવું નથી હોતું. આ આંતરિક શુદ્ધિકરણનો સંકેત છે. જ્યારે દિલ, દિમાગ અને આત્મા ઝેરી વસ્તુઓ છોડે છે, તો શરીર ગરમી મુક્ત કરીને કે ઊર્જા ઠંડકથી જાતે સંતુલન કરે છે. ઘણા લોકો આને સમજતા નથી અને ડરી જાય છે, પણ આ તે જ પ્રક્રિયા છે જેમાં ભગવાન તમારો બોજ હળવો કરી રહ્યા હોય છે. અને સૌથી મહત્વનું, તમારી અંદર એક નવી ઊર્જા પેદા થવા લાગે છે, પણ આ ઊંચા અવાજમાં નથી આવતી. આ ખૂબ શાંત, ખૂબ ધીમી પણ ખૂબ ગહન હોય છે, જેમ કે ક્યાંક અંદર એક ચિંગારી જલી રહી હોય જે ધીમે ધીમે તેજ થઈ રહી છે. આ તેજ અંદરની આગ છે જેમાંથી યોદ્ધા, સંત, નેતા અને જ્ઞાની વ્યક્તિઓ બને છે. આ આગ બહાર દેખાતી નથી, આ અંદર શક્તિ બનીને બેસી જાય છે. જે લોકો આને અનુભવી લે છે તે જાણે છે કે તેમનું જીવન હવે સામાન્ય નહીં રહેવાનું. તમારું શરીર હવે તમને સંકેતો આપવા લાગે છે. કયો ખોરાક તમને અનુકૂળ નથી, કઈ આદત તમારી ઊર્જા ઘટાડી રહી છે, કયો વ્યક્તિ તમને નબળો કરી રહ્યો છે. પહેલા તમે આ વસ્તુઓને અવગણતા હતા, હવે તમારું શરીર જાતે જ વિરોધ કરવા લાગે છે અને આ વિરોધ ભગવાન તરફથી આવે છે, કારણ કે જ્યારે તે તમને પસંદ કરે છે તો તે નથી ઈચ્છતા કે તમારું શરીર નબળું રહે. આ બીજો સંકેત ખૂબ શક્તિશાળી છે, કારણ કે આ ફેરફાર સાથે તમે બહારથી નબળા દેખાઓ છો, પણ અંદરથી પહેલા કરતા વધુ મજબૂત થઈ રહ્યા છો. લોકો સમજતા નથી કે આખરે તમને શું થઈ રહ્યું છે, પણ તમને ખબર હોય છે કે તમારી અંદર કંઈક મોટું બદલાઈ રહ્યું છે. તમારું શરીર હવે માત્ર શરીર નથી રહ્યું, આ એક માધ્યમ બની રહ્યું છે, એક માર્ગ, એક સાધન જેને ભગવાન કોઈ હેતુ માટે તૈયાર કરી રહ્યા છે. જો તાજેતરમાં તમે આ બધું અનુભવી રહ્યા છો, થાક, ઊર્જા પરિવર્તન, અસામાન્ય શાંતિ, અચાનક સંવેદનશીલતા, નકારાત્મકતાથી દૂરી, ભીડથી અસુવિધા, તો યાદ રાખજો, આ સંકેત છે કે તમને પસંદ કરવામાં આવ્યા છે. આ ફેરફારો ડરાવવા માટે નહીં પણ તમને ઊંચે ઉઠાવવા માટે આવે છે. જ્યારે ભગવાન કોઈને પસંદ કરે છે તો એક ત્રીજો અને ખૂબ ગહન સંકેત દેખાય છે, અને આ સંકેત સીધો દિલની અંદર અનુભવાય છે. તે છે અચાનક એકલતા સારી લાગવા લાગવી. પહેલા જ્યાં તમે લોકોમાં રહીને ખુશ રહેતા હતા, હવે એ જ ભીડ તમને અંદરથી ખાલી કરી દે છે.
પહેલા જ્યાં દિવસભર વાતો કરવી સારી લાગતી હતી, હવે એ જ વાતો થકવી દે છે. પહેલા જ્યાં તમે હંમેશા કોઈની સાથે રહેતા હતા, હવે તમારું મન જાત સાથે મળવા માંગે છે. આ ફેરફાર સામાન્ય નથી, આ ઉપરવાળા તરફથી આપેલો સંકેત હોય છે, કારણ કે જ્યારે કોઈ વ્યક્તિને ખાસ જવાબદારી આપવાની હોય છે તો તેને પહેલા અવાજથી દૂર લઈ જવામાં આવે છે. ભગવાન હંમેશા પોતાના પસંદ કરેલા લોકોને ભીડમાંથી હટાવીને શાંત જગ્યાએ રાખે છે, જેથી તેમનું મન સ્વચ્છ થઈ શકે, તેમના વિચાર નિર્મળ થઈ શકે અને તેમની આત્મા જાગી શકે. ભીડમાં રહેનારું મન હંમેશા વિખરાયેલું રહે છે. એકલા રહેનારું મન જ પોતાના અસલી સ્વરૂપને ઓળખે છે. તમે અનુભવ્યું હશે કે છેલ્લા દિવસોમાં તમને પોતાનો ઓરડો, પોતાની શાંતિ અને પોતાની વિચારસરણી વધુ સારી લાગવા લાગી છે. પહેલા જ્યાં તમે હંમેશા બહાર રહેવા માંગતા હતા, હવે તમે ઘરમાં રહીને પણ બિલકુલ ઠીક અનુભવો છો. લોકો આને ઉદાસી સમજી લે છે, પણ આ ઉદાસી નથી, આ અંદરની હાકલ છે. ભગવાન જ્યારે તમને પસંદ કરે છે તો તે તમને જાત સાથે જોડવા લાગે છે, અને જ્યારે મન જાત સાથે જોડાય છે તો અવાજ બેકાર લાગવા લાગે છે. તમારી આત્મા હવે બહારના અવાજોમાં નહીં, અંદરના અવાજમાં રસ લેવા લાગે છે, અને અંદરનો અવાજ હંમેશા શાંત હોય છે. એટલા માટે તમે અચાનક તે વસ્તુઓથી દૂર થવા લાગો છો જેમાં પહેલા તમારી રુચિ હતી. લાંબી બેઠકો, બેકારની વાતો, ઝઘડા, ખેંચતાણ, બીજાની નિંદા, બીજાની ગપશપ, આ બધું તમને થકવા લાગે છે. તમારું મન કહે છે કે આ બધું હવે મારા માટે નથી, અને આ કહેવું તમારા મનનું નથી, તમારી આત્મા કહી રહી હોય છે. ધીમે ધીમે તમે અનુભવશો કે જૂના લોકો તમારાથી દૂર થઈ રહ્યા છે. કેટલાક લોકો જાતે હટી જાય છે, કેટલાકને તમે હટાવવા લાગો છો. આ દૂરી પ્રવાહની વિરુદ્ધ નથી હોતી, આ પ્રવાહ સાથે હોય છે. ભગવાન જ્યારે કોઈને પસંદ કરે છે તો સૌથી પહેલા તે તેની આસપાસના નકારાત્મક લોકોને હટાવે છે, જેથી તેનું મન દૂષિત ના થાય, અને જે લોકો સાચા હોય છે તે જ ટકે છે, બાકીના બધા છૂટી જાય છે. આ એકલતા નથી, આ હટણી હોય છે. અને સૌથી ખાસ વાત, તમારું મન હવે સામાન્ય વસ્તુઓમાં પણ શાંતિ શોધવા લાગે છે. કોઈ હવાનો ઝોકો પણ તમને અંદર સુધી સ્પર્શી જાય છે.
કોઈ સવારની કિરણ પણ મનને આરામ આપે છે, કોઈ પક્ષીનો અવાજ પણ દિલને હળવું કરી દે છે. આ સંકેત છે કે તમારી આત્મા હવે સંવેદનશીલ થઈ રહી છે અને સંવેદનશીલ આત્માને જ પસંદ કરવામાં આવે છે. ભગવાનનો માર્ગ મુશ્કેલ નથી હોતો, પણ ભીડભાડવાળો પણ નથી હોતો. આ માર્ગ શાંત હોય છે અને આ જ શાંતિમાં તે તમને ચાલવું શીખવે છે. એટલા માટે પસંદ કરેલી વ્યક્તિ ક્યારે એકલતાથી ડરતી નથી, તે તેને અપનાવે છે, કારણ કે તેને ખબર હોય છે કે આ જ સમય તેની વૃદ્ધિનો છે, આ જ સમય તેની આત્માના વિસ્તારનો છે, આ જ સમય તેનું અસલી સ્વરૂપ સામે લાવે છે. જો તમારી સાથે એવું થઈ રહ્યું છે કે તમને એકલતા સારી લાગી રહી છે, તમને ભીડથી દૂરી અનુભવાઈ રહી છે, તમને શાંત જગ્યાઓમાં સુખ મળી રહ્યું છે અને લોકો અચાનક તમારા જીવનમાંથી દૂર થઈ રહ્યા છે, તો યાદ રાખજો, આ કોઈ અકસ્માત નથી. આ સંકેત છે કે ભગવાન તમને કોઈ મોટા હેતુ માટે તૈયાર કરી રહ્યા છે. જ્યારે ભગવાન કોઈ વ્યક્તિને પસંદ કરે છે તો એક અદ્ભુત પરિવર્તન તેની અંદર આવે છે. તેનું દિલ અચાનક ખૂબ સ્વચ્છ થવા લાગે છે. તે જેવું પહેલા હતું તેવું બિલકુલ નથી રહેતું. તેના દિલમાં એક નવી પ્રકારની કોમળતા આવવા લાગે છે, એક નવી પ્રકારની સમજ વિકસિત થાય છે અને એક ખૂબ જ સુંદર પ્રકારનો ફેરફાર શરૂ થઈ જાય છે. લોકો આને નબળાઈ સમજે છે, પણ આ નબળાઈ નથી હોતી, આ દિલનું જાગૃત થવું હોય છે. જ્યારે દિલ જાગે છે તો વ્યક્તિની નજર બદલાઈ જાય છે. તે માત્ર શરીર નથી જોતો, તે વ્યક્તિની અંદર છુપાયેલી સત્યતાને જોવા લાગે છે. તમે જાતે પણ અનુભવ્યું હશે કે છેલ્લા દિવસોમાં તમારું દિલ નાની નાની વાતોથી પીગળવા લાગ્યું છે. કોઈ દુઃખ જોઈએ તો મન ભરાઈ આવે છે, કોઈની તકલીફ સાંભળીએ તો દિલમાં કરુણા પેદા થઈ જાય છે, કોઈ ગરીબ દેખાય તો દિલ જાતે કહે છે કે કંઈક કરો, કોઈ રડતું દેખાય તો તમારી આંખો પણ ભીની થઈ જાય છે. આ અચાનક આવેલો ફેરફાર તમારી નબળાઈ નથી, આ સંકેત છે કે ભગવાન તમારી અંદર દયા અને સમજની તે શક્તિને જાગૃત કરી રહ્યા છે જે માત્ર પસંદ કરેલા લોકોની અંદર હોય છે. જ્યારે દિલ સ્વચ્છ થવા લાગે છે તો વ્યક્તિની અંદરથી અહંકાર, ક્રોધ, બદલાની ભાવના અને મનનો અંધકાર ધીમે ધીમે બહાર નીકળવા લાગે છે. તમને જાતે અનુભવ થશે કે તમે પહેલા જેટલી જલ્દી ગુસ્સો નથી કરતા. પહેલા જે વાતો પર આગ લાગી જતી હતી હવે એ જ વાત તમને એટલું પરેશાન નથી કરતી. પહેલા જ્યાં તમે તર્ક કરતા રહેતા હતા હવે એ જ જગ્યાએ તમે શાંતિ શોધવા લાગો છો. પહેલા જ્યાં તમે જીતવા માંગતા હતા, હવે ત્યાં તમને સમજવું સારું લાગે છે. આ ફેરફાર કોઈ ઉપદેશથી નથી આવતો, આ પરિવર્તન અચાનક નથી આવતો, આ દૈવી સ્પર્શથી આવે છે. જ્યારે દિલ સ્વચ્છ થાય છે તો મન પણ શાંત થવા લાગે છે. તમારી વિચારસરણી ગહન થવા લાગે છે. તમે દરેક વસ્તુને પહેલા કરતા વધુ ધ્યાનથી જોવા લાગો છો. તમે લોકોની વાતોની પાછળનો અર્થ સમજવા લાગો છો. તમે માત્ર શબ્દો નથી સાંભળતા, તમે લાગણીઓ સમજવા લાગો છો. અને આ શક્તિ ખૂબ ઓછા લોકોને મળે છે. આને જ ભગવાનનો ચોથો સંકેત કહેવાય છે, દિલનો પ્રકાશ. તમે ધ્યાન આપશો તો ધીમે ધીમે તમારા દિલમાં એક અલગ પ્રકારની મજબૂતી પણ આવવા લાગી છે. આ મજબૂતી કોઈ સાથે લડવાની નથી, પણ જાત પર નિયંત્રણ રાખવાની છે. તમને હવે સમજાવા લાગ્યું છે કે કઈ વાત ખરેખર મહત્વની છે અને કઈ નથી, કયો ઝઘડો તમારે લડવો જોઈએ અને કયો છોડી દેવો જોઈએ, કયો સંબંધ તમારી ભલાઈ માંગે છે અને કયો માત્ર તમારી લાગણીઓનો ઉપયોગ કરી રહ્યો છે. દિલનું સ્વચ્છ થવું માત્ર દયા નથી આપતું, આ બુદ્ધિ પણ આપે છે. બુદ્ધિ જે સાચાને સાચું અને ખોટાને ખોટું કહી શકે. આ અવસ્થામાં આવતા જ તમે અનુભવશો કે તમે જાતે બીજાને ઓછું જજ કરવા લાગ્યા છો. પહેલા જ્યાં તમે કોઈને જોઈને તરત રાય બનાવી લેતા હતા, હવે ત્યાં તમે વિચારો છો કે કદાચ એ વ્યક્તિ કંઈક બીજું સહન કરી રહી હશે, કદાચ તે પણ દુઃખમાંથી પસાર થઈ રહ્યો હશે, કદાચ તેનો ગુસ્સો અસલી નથી, તેના ઘાના પરિણામ હશે. આ સમજ અચાનક નથી આવતી, આ દૈવી શક્તિથી આવે છે. તમે જાતે પણ અનુભવશો કે હવે તમને કોઈની બુરાઈ કરવામાં મજા નથી આવતી, તમને બીજાની નિંદામાં રુચિ નથી રહેતી, તમને મજાકમાં કોઈને દુઃખ પહોંચાડવું સારું નથી લાગતું. તમારું દિલ હવે સ્વચ્છ થઈ ચૂક્યું છે અને સ્વચ્છ દિલ કોઈને દુઃખ પહોંચાડતું નથી. એટલા માટે ભગવાન પહેલા દિલને શુદ્ધ કરે છે, જેથી તમે દુનિયાને તે જ પ્રેમ આપી શકો જે તેમણે તમારી અંદર મૂક્યો છે. અને સૌથી અદ્ભુત વાત, સ્વચ્છ દિલવાળી વ્યક્તિ પાસે ભગવાન જાતે ઊભા રહે છે, કારણ કે જે દિલમાં નફરત, જૂઠ, છેતરપિંડી, ઈર્ષા અને ક્રોધ ઓછો થતો જાય છે, તે દિલમાં ભગવાનનો વાસ થવા લાગે છે. એ જ કારણ છે કે જ્યારે દિલ સ્વચ્છ થાય છે તો માર્ગો જાતે સ્વચ્છ થવા લાગે છે, અડચણો હટવા લાગે છે, સાચા લોકો તમારા જીવનમાં આવવા લાગે છે, ખોટા લોકો જાતે દૂર થવા લાગે છે. જો તમે અનુભવી રહ્યા છો કે તમારું દિલ પહેલા કરતા વધુ નરમ થઈ રહ્યું છે, તમે પોતાની અંદર નવી સમજ, નવી કરુણા અને નવી પરિપક્વતા જોઈ રહ્યા છો, તો સમજી જાઓ, આ તમારો ફેરફાર નથી, આ ભગવાનનો સ્પર્શ છે. તમે પસંદ થઈ ચૂક્યા છો અને ભગવાન હવે તમારા દિલને તે સ્વરૂપમાં ઢાળી રહ્યા છે જે આગળ જઈને ઘણા લોકોનો આધાર બનેગા. જ્યારે ભગવાન કોઈ વ્યક્તિને પસંદ કરે છે તો એક એવો સંકેત આવે છે જેને જોઈને મોટા ભાગના લોકો ડરી જાય છે. તેમને લાગે છે કે તેમનું જીવન બગડી રહ્યું છે, જ્યારે સત્ય એ હોય છે કે ભગવાન તેમનું જીવન ફરીથી બનાવવાની તૈયારી કરી રહ્યા હોય છે. આ સંકેત છે અચાનક જીવનમાં તૂટફૂટ શરૂ થવી. એવું લાગે છે કે જાણે બધું એકસાથે બગડી રહ્યું છે. જે કામમાં પહેલા સરળતા હતી એ જ કામ અચાનક મુશ્કેલ લાગવા લાગે છે. જે લોકો પર વિશ્વાસ હતો એ જ લોકો બદલાવા લાગે છે. કેટલાક સંબંધો જાતે તૂટી જાય છે, કેટલીક આદતો અચાનક છૂટવા લાગે છે અને કેટલાક માર્ગો બંધ થઈ જાય છે. લોકો આને દુર્ભાગ્ય કહે છે, પણ આ દુર્ભાગ્ય નથી હોતું, આ ઉપરવાળાની યોજનાનો ભાગ હોય છે. કારણ કે નવી શરૂઆત હંમેશા જૂનાના અંતથી થાય છે. તમે જાતે અનુભવતા હશો કે છેલ્લા દિવસોમાં તમારા જીવનમાં ઘણી વસ્તુઓ બદલાઈ રહી છે. ઘણીવાર આ ફેરફારો તમને તકલીફ પણ આપે છે, પણ સત્ય એ છે કે ભગવાન તમને ત્યાંથી હટાવી રહ્યા છે જ્યાં રહેવું તમારા માટે ઠીક નહોતું. તે તે લોકોને તમારા જીવનમાંથી દૂર કરી રહ્યા છે જે તમારા દિલ કે તમારી આત્માને ધીમે ધીમે નબળા કરી રહ્યા હતા. તે તે આદતોને તમારાથી હટાવી રહ્યા છે જે તમને નીચે ખેંચી રહી હતી. તે તે જગ્યાઓમાંથી કાઢી રહ્યા છે જ્યાં તમે ખૂબ નાના બનીને રહી રહ્યા હતા. ભગવાન ક્યારે સીધા નથી કહેતા કે આ ના કરો કે ત્યાં ના રહો, તે સંકેતો આપે છે અને જ્યારે મનુષ્ય સંકેતો સમજતો નથી ત્યારે તે તે જગ્યાને જાતે અસહ્ય બનાવી દે છે, જેથી તમે ત્યાંથી નીકળી જાઓ. ઘણીવાર તમે અનુભવશો કે જે વ્યક્તિને તમે ક્યારેય ગુમાવવા નહોતા માંગતા એ જ વ્યક્તિ તમારા જીવનમાંથી દૂર થઈ ગઈ. આ દુઃખ આપે છે, પણ તેની પાછળ હંમેશા એક મોટું કારણ હોય છે. ભગવાન કોઈને તમારા જીવનમાંથી ત્યારે હટાવે છે જ્યારે એ વ્યક્તિ તમારા ભવિષ્યની ઊંચાઈને સહન કરવા લાયક નથી હોતી. એ જ રીતે જૂના સપના પણ તૂટવા લાગે છે, કારણ કે ભગવાન નવા સપના આપવાના હોય છે. જૂની વિચારસરણી તૂટે છે કારણ કે નવી વિચારસરણી આવવાની હોય છે. જૂની ઓળખ વિખરાય છે કારણ કે તમને એક નવી ઓળખ આપવાની તૈયારી હોય છે. કોઈનું વિખરાવું તેનો અંત નથી હોતો, આ તેના ફેરફારની શરૂઆત હોય છે.
સૌથી ખાસ વાત, આ તૂટફૂટના દરવાજે તમે જાત પાસેથી સવાલ પૂછવા લાગો છો કે શું હું ખોટો છું? પણ સત્ય એ નથી હોતું. આ તમારી ભૂલ નથી હોતી, આ તમારું પસંદગી હોય છે. જ્યારે ભગવાન તમને પસંદ કરે છે તો તે તમને સામાન્યથી અસામાન્ય બનાવવાની પ્રક્રિયામાં લઈ જાય છે. આ પ્રક્રિયામાં જૂની આદતો, જૂના સંબંધો, જૂના ડર, જૂની વિચારસરણી બધું તૂટે છે. તમે અનુભવશો કે આ સમયે તમારું મન એક ક્ષણ શાંત રહે છે અને આગલી જ ક્ષણ બેચેન. તમે સમજતા નથી કે તમે રડો કે હસો, આગળ વધો કે ઊભા રહો. આ બધું એટલા માટે થાય છે કારણ કે તમારી આત્મા પરિવર્તનમાંથી પસાર થઈ રહી હોય છે. જેમ માટીને નવો આકાર આપતા પહેલા તેને તૂટવું પડે છે, તેમ જ મનુષ્યને પણ ચમકતા પહેલા વિખરાવવું પડે છે. પણ આ વિખરાવનો એક સુંદર પાસો છે. તમે જાતને પહેલા કરતા વધુ સમજવા લાગો છો. તમને ખબર પડે છે કે કોણ તમારી સાથે હતું અને કોણ માત્ર દેખાડા માટે હતું. તમને ખબર પડે છે કે કયો માર્ગ તમારી આત્માને શાંત કરે છે અને કયો માર્ગ તમને ખેંચે છે. આ તૂટફૂટ તમારી દૃષ્ટિ સ્પષ્ટ કરે છે. દેખાવમાં આ તબક્કો કઠિન હોય છે, પણ આ જ તબક્કો તમારી શક્તિ બને છે. આ જ તબક્કો તમારા દિલને મજબૂત બનાવે છે. આ જ તબક્કો તમને તે સ્વરૂપમાં ઢાળે છે જે આગળ જઈને લોકોને પ્રેરણા આપશે. ભગવાન જ્યારે કોઈને પસંદ કરે છે તો પહેલા તેને ખાલી કરે છે, જેથી તેમાં નવું ભરી શકાય. આ દુઃખનો સમય નથી, તૈયારીનો સમય હોય છે. અને જ્યારે આ તૂટફૂટ પૂરી થાય છે તો તમારું મન અચાનક હળવું થઈ જાય છે. તમે અનુભવો છો કે તમે કોઈ બોજમાંથી મુક્ત થઈ ગયા છો. તમે પહેલા કરતા વધુ સ્પષ્ટ વિચારો છો. આ સૌથી મોટો બ્રહ્માંડનો સંકેત છે. મિત્રો, જો તમને પણ આ અનુભવ થયો હોય તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ, સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન પર ક્લિક કરજો. વિડીયોના અંત સુધી જોડાવા બદલ ધન્યવાદ.